નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના એકલબારા ખાતે દાદા કાયમુદ્દીન શાહ ચિશ્તી સાહેબની જશ્ને વિલાદત મનાવાઈ. તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ રવિવારના રોજ એકલબારા દરગાહ શરીફ પર હજરત દાદા કાયમુદ્દીન શાહ ચિશ્તી સાહેબનો જન્મદિવસ ધામધૂમથી મનાવાયો. તેઓના વંશ પરંપરાગત વારસ જનાબ હજરત રફીક બાવા સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ઉજવાયો હતો. આ પ્રસંગે તમામ મુરીદો ચાહકોએ બાવા સાહેબના હસ્તે દરગાહ શરીફમાં દુરુદો સલામ સાથે ફૂલ ચાદર પેશ કર્યા હતા તથા હિન્દુ ભાઈઓ દ્વારા દાદા બાવાની શાનમાં ભજનની મહેફિલ સજાવવામાં આવી હતી. દાદા બાવાના ચાહકો રફીક બાવાના હસ્તે કેક કપાવી જન્મદિવસ ઉજવ્યો. ત્યારબાદ પ્રસાદી નિયાજ પીરસવામાં આવી હતી. આ પ્રસંગમાં પાદરા, વડોદરા, આંતી, ભોજ, કાપોદ્રા, અંકલેશ્વર, ઉમરવાડા, ખરોડ, ધામરોડ વગેરે ગામોમાંથી હિન્દુ મુસ્લિમ ચાહકોએ ભાગ લઈ એકતાના દર્શન કરાવ્યા હતા અને હજરત રફીક બાવા સાહેબે આવેલ તમામ કોમના લોકોના ઉદ્ધાર અને કલ્યાણ માટે અને આપણી એકતા કાયમ રહે તેવી દુઆઓ કરી હતી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
શાહ દાદા કાયમુદ્દીન બાવા સાહેબ જે એકલબારામાં આરામ ફરમાવે છે, વર્ષોથી એમનું જન્મદિવસ અમે ઉજવતા આવ્યા છે અને આજે પણ એક શુભ સારો દિવસ છે અમારા માટે કે અમે બાવાનો જન્મદિવસ છે અને દૂર દૂરથી ગામના લોકો, દૂર દૂરથી લોકો અહીંયા સવારથી ઉમટેલા છે, પધારેલા છે અને એમનો દાદા બાવાનો ફૂલ અને કેક તેઓ લાવી રહ્યા છે ખુશીથી અને એમને તમામ મુરીદો મારા હસ્તક અને તમામ દાદા બાવાની દરગાહમાં કેક અને પ્રસાદી લાવે છે અને પોતે દુઆઓ લે છે અને લોકો ખુશીમાં ખુશીમાં અત્યારે અને અમારા ગાદી તરફથી પણ બાર વાગે પ્રસાદી ચાલુ થશે તો બે વાગ્યા સુધી પ્રસાદી ચાલશે. આજે સૌ બધાને, સૌ ભક્તોને, સૌ મુરીદોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે એક ઉરસમાં અને એક દાદા બાના જન્મદિવસ તમે કદી ભૂલતા નથી અને તમે કદી ભૂલશો પણ નહીં, પણ તમે બધા દાદા બાવાની સેલિબ્રેશન કરવા, બર્થડે મનાવવા આવ્યા છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.